કોમનવેલ્થ યજમાની મળ્યા બાદ અમદાવાદમાં મહત્વની બેઠક અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની અમદાવાદમાં બેઠક મળવાની છે, જ્યાં અમદાવાદમાં સામાન્ય વાર્ષિક સભા અને એથ્લેટિક્સ ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના વિવિધ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મુલાકાત લેશે અને પ્રતિનિધિમંડળ જ્યાં 8થી 10મી જાન્યુઆરી સુધી મુલાકાતનો દોર પણ ચાલુ રહેવાનો છે. તો દેશભરના વિવિધ એથ્લેટિક્સ ફોરમની અંદર હાજરી આપશે. તો 8 જાન્યુઆરીના રોજ રાજપથ ક્લબ ખાતે એક્ઝિક્યુટિવ કમિટીની બેઠક મળવાની છે અને સાથે 9 જાન્યુઆરીના રોજ ખાનગી હોટલમાં સામાન્ય સભાનું પણ આયોજન છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાતે આઈઓસી જવાની છે, તો સાથે જ વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પણ મુલાકાત લેવામાં આવશે. વધુ વિગતો મેળવે સંવાદદાતા જયેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, કોમનવેલ્થ યજમાની મળી અને ત્યારબાદ હવે અમદાવાદની અંદર મહત્વની બેઠક, શું વધુ વિગત?
ચોક્કસથી કુશાગ્ર, અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની મળી ચૂકી છે ને ત્યારબાદ હવે તેના માટેની કવાયત છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હવે અમદાવાદમાં એક મહત્વની બેઠક છે તે કોમનવેલ્થને લઈને મળવા જઈ રહી છે. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની અમદાવાદમાં બેઠક છે તે મળવાની છે. ત્યારે કોમનવેલ્થના યજમાન બાદ અમદાવાદમાં સામાન્ય વાર્ષિક સભા અને એથ્લેટિક ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત એક પ્રતિનિધિ મંડળ છે તે વિવિધ સ્થળોની મુલાકાત લેવાનું છે 8થી 10 જાન્યુઆરી દરમિયાન, જેમાં 8 તારીખના રાજપથ ક્લબ ખાતે એક એક્ઝિક્યુટિવ કમિટી છે તેની બેઠક મળવા જઈ રહી છે. 9 તારીખે ખાનગી હોટલમાં એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે ને 9 તારીખે જે પ્રતિનિધિ મંડળ છે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનનું તે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તેની પણ મુલાકાત લેવાનું છે. સાથે વિશ્વના સૌથી મોટા cricket stadium Narendra Modi cricket સ્ટેડિયમની પણ મુલાકાત લેવાનું છે અને સાથે 10 જાન્યુઆરીના ખાનગી હોટલમાં એથ્લેટિક ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત છે કે એથ્લેટિક ફોરમમાં દેશભરના વિવિધ એથ્લેટિકો છે તે પણ હાજરી આપવાના છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.